નવરાત્રી પર અનુપમ સ્વરૂપ સ્વામીનું નિવેદન ચર્ચા જગાવી રહ્યું છે, વિવાદ જગાવી રહ્યું છે. તેવામાં વધુ એક સાધુનું નિવેદન સામે આવ્યું છે. જી હા, જૈન વિજય મહાબોધિ સુરેશ્વરજી મહારાજનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે નવરાત્રિના કારણે જીવનમાં પાપનો પ્રવેશ થયો છે. નવરાત્રી પછી 3 મહિના સુધી એબોર્શનના કેસ વધે છે. મહાબોધિ સુરેશ્વરજીનો જૂનો વિડીયો હાલ તો વાયરલ થઈ રહ્યો છે.
તમારે ડાન્સર બનવું જ કે જેમાં કોઈ કપડાના કોઈ છોછ જ ના હોય. તમે સની લિયોનના અવતાર નથી, તમારે સુલસા બનવાનું છે, સુલસા. તમારે મલ્લિકા શેરાવત નથી બનવાનું, તમારે મૈણા બનવાનું છે. અને તમારે પૂનમ પાંડે નથી બનવાનું, તમારે પદ્મિની બનવાનું છે. ધિક્કાર છે, જૈન કુળમાં જન્મ લીધા પછી પણ તમને જો આવા સિનેમાની હિરોઈન જેવા બનવાના નખરા કરવાના સૂઝતા હોય, યાદ રાખજો, જન્માંતરમાં લાખો ભવ સુધી હવે જૈન કુળમાં તમને જન્મ નહીં મળી શકે. પ્લીઝ હાથ જોડીને કહું છું. અને સૌથી વધારે પાપનો પ્રવેશ જો કરાવનાર કોઈ હોય ને, નવરાત્રિ. આ નવરાત્રિના પાપે તમારા જીવનમાં પાપનો પ્રવેશ થયો છે. હું તો કહું છું, નવરાત્રિ નથી, આ લવરાત્રિ છે. નવરાત્રિ હોય 9 દિવસના કપડા જુદા, 9 દિવસનો મેકઅપ જુદો, 9 દિવસના શોખ જુદા જુદા. મને ખાનપુરના એક ડોક્ટરે કીધું તું, મારા સાહેબ, નવરાત્રિ પછીના 3 મહિને મારે ત્યાં એબોર્શન કરાવવા માટે લાઈન લાગતી હોય, લાઈન. જૈનોની છોકરીઓ હોય છે. તમારા મા બાપ તમને શેના માટે મોકલે છે? મારે જેસીઆઈને ધન્યવાદ આપવા છે. જે જેસીઆઈની સંસ્થા કોઈ જૈન સંસ્થા નથી, ભલે એમાં તમે જૈન છો પણ આ સંસ્થા કોઈ જૈન નથી.